નમસ્કાર ભાઈઓ તથા બહેનો, આપ સૌ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને હાર્દિક શુભેચ્છાઓ. સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષયની જેના માટે આખા દેશમાં લાખો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ, તબીબી ભથ્થામાં વધારો, સંપૂર્ણ પેન્શન માટે ઉંમર સુધારણા અને મોંઘવારી ભથ્થામાં નવા વધારો, આ બધા જ નિર્ણયો આજે કેન્દ્ર સરકારે મંજૂર કર્યા છે અને તેનો સીધો લાભ દેશના લાખો પેન્શનરોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ વિશે. તો કોવિડ-19 સમયગાળા દરમિયાન સરકાર દ્વારા મોંઘવારી ભથ્થા એટલે કે ડીએની વધારાની ચૂકવણી રોકી દેવામાં આવી હતી. તે સમયગાળામાં લગભગ 18 મહિના સુધી ડીએની ચૂકવણી સ્થગિત રહી હતી. હવે સરકારે નક્કી કર્યું છે કે આ બાકી રકમ 4 હપ્તામાં ચૂકવવામાં આવશે. આ ચૂકવણીની પ્રક્રિયા ડિસેમ્બર 2025 સુધી પૂર્ણ કરવાની યોજના છે. યોજના મુજબ રકમ સીધા દરેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. સરકારના આ નિર્ણયથી લાખો પરિવારોને રાહત મળશે અને આર્થિક સ્થિરતા મળશે. સરકારના આ નિર્ણયથી રાજકીય ખજાનાઓ પર ભારે ભાર આવશે, પણ પેન્શનરો માટે આ જીવનરેખા જેવી સાબિત થશે. ધારો કે કોઈ નિવૃત્ત કર્મચારીને દર મહિને 50,000 રૂપિયા પેન્શન મળે છે, તો 18 મહિનાના બાકી ડીએના રૂપમાં તેને આશરે 75,000થી 90,000 રૂપિયાની રકમ એક સાથે મળવાની શક્યતા છે. આટલી મોટી રકમ વૃદ્ધ પેન્શનરો માટે એક મોટા આશીર્વાદ સમાન છે. હવે મિત્રો, બીજા મહત્ત્વના નિર્ણય પર આવીએ, એ છે તબીબી ભથ્થામાં વધારો. સરકારે નિવૃત્ત પેન્શનરો માટે આરોગ્ય સંબંધિત સહાયમાં નોંધપાત્ર વધારો કર્યો છે. હવે દરેક પેન્શન ધારકે મેડિકલ ખર્ચ માટે દર મહિને 2,500 એટલે કે રૂપિયા 2,500ની સહાય આપવામાં આવશે. આ પહેલાં આ રકમ બહુ ઓછી હતી, જેના કારણે ઘણા પેન્શનરોને હોસ્પિટલ કે દવાઓના ખર્ચામાં મુશ્કેલીઓ પડતી હતી. પણ હવે આ વધારાથી પેન્શનરો આરોગ્યની ચિંતાથી થોડી રાહત અનુભવી શકશે.
તેમને ગુણવત્તાયુક્ત દવાઓ, તપાસો અને સારવાર મેળવવામાં સરળતા મળશે. આ પગલું માત્ર આર્થિક સહાય પૂરતું નથી, પણ વડીલોની આરોગ્ય સુરક્ષાની દિશામાં એક મોટું પગલું ગણી શકાય. ત્યારબાદ વાત કરીએ સંપૂર્ણ પેન્શન માટે પાત્રતાની ઉંમરમાં ફેરફાર અંગે. તો મિત્રો, હવે સરકારે ઉંમર વધારીને 71 વર્ષ નક્કી કરી છે. એનો અર્થ એ છે કે હવે પેન્શન ધારકો 71 વર્ષની ઉંમરે પૂર્ણ પેન્શન માટે પાત્ર ગણાશે. આ નિર્ણયનો હેતુ એ છે કે વૃદ્ધ પેન્શનરોને લાંબા સમય સુધી નાણાકીય સુરક્ષા મળી રહે. જીવનભરનું પેન્શન સુનિશ્ચિત કરીને સરકારે પેન્શનરોના વૃદ્ધાવસ્થાને વધુ સ્થિર અને સ્વાભિમાનભર્યું બનાવ્યું છે. આ ઉંમર સુધારાથી ભવિષ્યમાં પેન્શન ફંડનું સંચાલન પણ વધુ મજબૂત બનશે. મિત્રો, હવે વાત કરીએ ડીએના વધારાની, એટલે કે મોંઘવારી ભથ્થામાં થયેલા નવા સુધારાની. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં ડીએમાં 3%નો વધારો કરવાની જાહેરાત કરી છે. હવે કુલ ડીએ 55% થઈ ગયું છે. આ વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવ્યો હતો. આ વધારાથી પેન્શનરોની માસિક આવકમાં સ્પષ્ટ વધારો થશે. ધારો કે કોઈ પેન્શનરનું મૂળભૂત પેન્શન રૂપિયા 50,400 છે, તો 55% ડીએ મુજબ તેને દર મહિને મોંઘવારી રાહત તરીકે રૂપિયા 27,720 મળશે, જ્યારે અગાઉ 52% ડીએ પર રૂપિયા 26,208 મળતા હતા. અર્થાત દર મહિને 1512 રૂપિયાનો વધારો મળવાનું શરૂ થશે. આ વધારો પેન્શનરોની ખરીદ શક્તિમાં સીધો વધારો કરશે અને મોંઘવારીની અસરને ઘણી બધી ઘટાડશે. હવે મિત્રો, જાણીએ કે લાભ કયા કયા વર્ગોને મળશે, એટલે કે કયા કયા વર્ગોને આ લાભ મળવાપાત્ર રહેશે. તો આ નવી યોજનાઓનો લાભ વિવિધ કેટેગરીના પેન્શનરોને મળશે, જેમ કે નાગરિક પેન્શનરો, શસ્ત્ર દળના પેન્શનરો, રેલવેના પેન્શનરો, કુટુંબ પેન્શનરો, પીએસયુ અને સ્વાયત્ત સંસ્થાઓના પેન્શનરો અને અખિલ ભારતીય સેવાના નિવૃત્ત અધિકારીઓ. આ તમામને આનો લાભ મળવાનો છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે દરેક યોગ્ય પેન્શન ધારકને તેનો હકદાર લાભ મળશે, પરંતુ કેટલાક કિસ્સામાં, જેમ કે પુનઃરોજગાર પેન્શનરો અથવા એકથી વધુ પેન્શન મેળવનારાઓ માટે અમુક શરતો યથાવત રહેશે. હવે મિત્રો, જાણીએ યોજનાના અમલીકરણ અંગે. તો મિત્રો, સરકારે પેન્શન વિતરણ માટે વિગતવાર માર્ગદર્શિકા તૈયાર કરી છે. બધી રાષ્ટ્રીયકૃત બેંકોને અને પેન્શન વિતરણ અધિકારીઓને પેન્શનરોના નવા ડીએ દર મુજબ રકમની ગણતરી કરવા સૂચના આપવામાં આવી છે. ચૂકવણીની પ્રક્રિયા પારદર્શક રહેશે અને તમામ માહિતી પેન્શનરોને ઓનલાઈન પોર્ટલ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. જો કોઈ પેન્શનરને રકમ મળવામાં વિલંબ થાય તો તે માટે ગ્રીવન્સ હેલ્પલાઇન પર ઉપલબ્ધ રહેશે. મિત્રો, આ બધા સુધારાની નાણાકીય અસર પર ખૂબ જ મોટી પડશે. અંદાજ મુજબ કેન્દ્ર અને રાજ્ય સરકારો પર મળીને લગભગ 38,000 કરોડનો વધારાનો ભાર આવશે, પરંતુ આ ખર્ચ પેન્શનરો માટેના વચનને પૂરું કરવાનું એક ન્યાયપૂર્ણ પગલું ગણી શકાય છે, કારણ કે વડીલ નાગરિકો દેશના વિકાસમાં દાયકાઓ સુધી યોગદાન આપે છે અને તેમની વૃદ્ધાવસ્થામાં સુખી જીવન એ સમાજની જવાબદારી છે. મિત્રો, હવે જાણીએ કે આ યોજનાઓની સામાજિક અને આર્થિક અસર શું પડશે. તો સૌપ્રથમ છે આર્થિક સ્થિરતા. મિત્રો, 18 મહિનાના બાકી ડીએ એરિયર્સની ચૂકવણી અને ડીએના નવા વધારાથી પેન્શનરોને દૈનિક જીવનના ખર્ચા, દવાઓ, વીજળી, ખાદ્ય પદાર્થો માટેના વગેરે માટે નાણાકીય રાહત મળશે. બીજું છે આરોગ્ય સુરક્ષા. મિત્રો, તબીબી ભથ્થામાં વધારાથી પેન્શનરો અને હવે વધુ સારી રીતે સારવાર મેળવી શકશે. ખાનગી હોસ્પિટલોમાં પણ સહાયથી સારવાર લેવાની તક મળશે. ત્રીજું છે કે માનસિક સંતોષ. આ સુધારાઓ પેન્શનરોને લાગણી આપશે કે સરકાર તેમની ચિંતા કરે છે અને તેમના હિતમાં કામ કરે છે. આથી વડીલ નાગરિકોમાં આત્મવિશ્વાસ અને માનસિક શાંતિ વધશે. અંતમાં મિત્રો, જાણીએ આ સુધારાઓના કારણે જીવનની ગુણવત્તામાં આવનારા સુધાર વિશે. તો નવા ડીએ, બાકી રકમની ચૂકવણી અને વધારાની મેડિકલ સહાયથી પેન્શનરો હવે તેમની જરૂરિયાતો પૂરી કરી શકશે. તેમના સંતાનો પરનો આધાર ઓછો થશે અને સ્વતંત્ર જીવન જીવવાની તક મળશે. આ સુધારાઓના કારણે પેન્શનરોના જીવનમાં માત્ર નાણાકીય નહીં, પરંતુ સામાજિક સન્માનમાં પણ વધારો થશે. તો મિત્રો, આ હતી આજે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટેની મહત્વપૂર્ણ માહિતી. 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ ચૂકવણી, ડીએમાં 3%નો વધારો, તબીબી ભથ્થામાં 2500 સુધીનો વધારો અને સંપૂર્ણ પેન્શન માટે ઉંમર સુધારણા, આ બધા નિર્ણયો એ બતાવે છે કે હવે સરકારે વૃદ્ધ નાગરિકોની ચિંતા ગંભીરતાથી લીધી છે. આ સુધારાઓ માત્ર આજના પેન્શનરો જ નહીં, પણ ભવિષ્યના નિવૃત્ત કર્મચારીઓ માટે પણ એક મજબૂત આધાર પૂરું પાડશે. તો ચાલો મિત્રો, આ સારા સમાચાર સાથે આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં રાજ્ય સરકારો પણ આવા જ નિર્ણયો લઈને તેમના પેન્શનરોને લાભ આપશે.